પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા મુદ્દે પાલિકામાં મોરચો વડોદરા શહેરના વોર્ડ નંબર સોળ માં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતા સોસાયટીમાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે ત્યારે રહીશોએ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં પાલિકામાં અધિકારીઓ જોડે ચર્ચા કરી પોતાની રજૂઆત કરી હતી ડબોઈ રોડ પર આવેલ ઋષિપાર્ક સોસાયટી અને ગણેશનગરની સોસાયટીઓમાં છેલ્લા કેટલાક વર્ષોથી થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે જેથી લોકો ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને વારંવાર પાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી છે છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવી રહ્યું નથી સોસાયટીના રહીશોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રહી ચૂકેલા એવા રશ્મિકાબેન પટેલે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને અને ધારાસભ્યને રજૂઆત વારંવાર કરવામાં આવી છે આવીને લોકો સમસ્યા જોઈને જતા રહે છે પરંતુ કોઈ નિકાલ આવતો નથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવા છતાં જોવાયું કોઈ ન સાંભળતા હોય અને અમારી સમસ્યાનું નિરાકરણ ન આવતું હોય તો એ ખૂબ જ દુઃખની બાબત છે એટલે ના છૂટકે અમારે હવે કોંગ્રેસ પક્ષના કાઉન્સલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાસે આવી અને અમારી વેદના ઠાલવી છે ચંદ્રકાંત શ્રીવાસ્તવે ત્વરિત અધિકારીઓને બોલાવી તેઓની સાથે ચર્ચા કરી હતી અને તાત્કાલિક અસરથી પગલાં લેવા જણાવ્યું હતું બોલો જી બતુભાઈ દર વર્ષનું આ સમસ્યા રહ્યું છે આ આ વર્ષે પણ દોઢ ઇંચની વરસાદમાં પાણી ભરાયું હતું એવો આક્ષેપ છે તમે અધિકારી જોડે પણ વાતો કરી શું કઈ નિકા સૌથી પહેલાં તો તમને બે તન મુદ્દા એટલા માટે કહું છું કે એક તો અમારો વિસ્તાર છે મધ્યમ વર્ગ અને ગરીબ વિસ્તાર છે હું દરેક વખત જોઉં છું કે અલકાપુરી સાઈડ કારેલીબાગ સાઈડ માજલપુર સાઈડ લોકોના કામ થઈ જાય આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં ફાયદા કરવાના મોટા મોટા પણ કામ નહીં કરવાના હું છેલ્લા સાત વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે એમની પાસે જે મૂડી હોય એક નાની અમથી મૂડી હોય એ પણ પાણીમાં જતી રહે નુકસાન થાય બાળકો માંદા પડે ઘરડા માણસે દવા ના માડે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસ છે એમનું કામ પહેલું કરવું જોઈએ અહીંયા ઉલટું છે ગરીબ માણસનું કામ છે છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું ટેમ્પરી સોલ્યુશન મેં બતાડ્યું છે હું તો કહું છું એ કરે કે શું કરું મને એના એનાથી ફરક નથી પડતો જે માણસને આડત્રીસ વર્ષની અંદર કોઈ દિવસ બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટી નથી પડી ભાઈ પણ ગરીબ માણસો હેરાન થાય છે નરી આંખે તમને દેખાય છે હમણાં મને લાગે આઠ દસ દિવસ પહેલાં પારૂ શુક્લ બી ગયા હતા એમને બી અધિકારીઓ જોડે ચર્ચા કરી છે પણ હું તો કહું છું ચર્ચા કરવાથી કશું થવા નથી ભાઈ ઓન ધી સ્પોટ કામ થવું જોઈએ આજે આટલા બધા લોકો આવ્યા તો કેટલી વેદના હશે કેટલી એમની મજબૂરી હશે અહીંયા સુધી બાળકોને લઈને આવવું અને પાણીનીકળ પાણી નથી નીકળતું એની રજૂઆત કરવી મારા માટે આ પરિવાર છે બોટર્સ નથી લોકોના માટે બોટર્સ હશે પણ મારો તો પરિવાર છે કારણ કે મારો જન્મ બી ત્યાં થયો છે મારા કામો બી ત્યાં થયા છે અને લોકોની વેદનાઓ સાથે જોડાયેલો છું એક કામ નહીં કોર્પોરેશન સિવાય બી કામ લઈને આવે તો મારે કરવાનું હોય છે કારણ કે મારો પરિવાર છે અને આ પરિવારનો દુઃખ જોઈને હું કાલે એ સ્થળ પર જવાનો છું અધિકારીઓને બી બોલાવવાનો છું અને કઈ રીતે તાત્કાલિક નિકાલ થાય એના માટે મારા પ્રયત્ન ચાલુ થશે અને જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી અધિકારી જોડે અને જેને બી આવવું હોય ખુલ્લું મેદાન છે કોઈ પાર્ટી પક્ષથી દૂર રહી અને જેને બી આવવું હોય આવે પણ આ લોકોની વેદનાઓને વેદનાના પ્રશ્નો જે છે એને હલ કરી લોકોને રાહત મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવાનું મારું જે ફરજ છે એ હું અદા કરીશ એ તમારી સામે કહું છું ભાઈ શહેરમાં પૂર આવ્યું હતું તો પણ આ વર્ષ દોઢ ઇંચના વરસાદમાં પાણી ભરાઈ ગયું એવો આક્ષેપ છે ગયા વર્ષે ગયા વર્ષે તો ત્રણ વખત પૂર આવ્યું ત્રણ ચાર વખત પૂર આવ્યું એમનું પારાવાર નુકસાન થયું છે અધિકારીઓને આ જોવાનું પગાર એ લોકો ખાય છે અધિકારીઓને નહીં દેખાયું કે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ લોકો પાણીમાં રહ્યા છે પગ સડી ગયા છે દુર્ગંધ મારે છે બાળકો બાંધા પડે છે એમને ખબર પડતી અને અમારે બતાડવાનું પગાર તમે ખાવ અને બતાડવાનું અમારે એટલે એમને સમજ પડવી જોઈએ કે નાગરિક હેરાન થઈ રહ્યું છે તો તાત્કાલિક એના માટે કંઈક ના કંઈક કરી અને એમને છુટકારો અપાવે પણ એવું કરતા નથી હવે મને કીધું છે હું આમ તો મને કોઈ બી એક માણસ બી ફોન કરે તો હું જાઉં છું પણ મને કીધું છે પણ હવે જ્યાં સુધી એમનો પ્રશ્ન નહીં હલતા ત્યાં સુધી શ્રી જોડે બેઠક કરી અને તમામ અધિકારીઓ જોડે બેઠક કરી અને બાળુભાઈ શું કરીને ગયા છે બાળુભાઈને બી પૂછીશ મારે તો લોકોના પ્રશ્નો જોડે હલ કરવાનું છે મારે એ નથી કે પેલો પાર્ટીનો પેલો પાર્ટીનો છે અહીંયા લોકોની વેદના છે લોકો માંદા પડે છે ઘરના ઘરવકરીનું સામાન જતું રહે છે અને લોકો પછી પૈસા માગવા જાય છે તો એ નથી મળતા આજે બી ચાલીસ ટકા ત્રીસ ટકા લોકોને પૈસા મળ્યા છે બાકી દુકાનદારો છે નુકસાન થાય પચીસ હજારનું તો સરકાર આપે પાંચ હજાર બે હજાર રૂપિયા એટલે ભાઈ પૂરા પૈસા આપો ને ત્યાં અધૂરા પૈસા આપો છો તો એમની વેદના તો ઘણી છે પણ લડાઈ લડવાનું ચાલુ કરી કરી મારે તો છે જ પણ ચાલુ કરીશ અને જ્યાં સુધી આ લોકોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી જેટલું મારોથી બનશે કારણ કે સત્તા તો એમની પાસે છે કારણ કે ભથ્થુભાઈ પાસે આવ્યા છે તો પછી આડખીલી ઊભી ના કરે પછી હેરાન ના કરે એ બધું જોવાનું હોય છે ને એમાંથી રસ્તો કાઢી અને લોકો જે હેરાનગતિ છે એમાંથી બહાર નીકળે એ એ પ્રમાણનો મારા પ્રયત્ન છે જે જે જગ્યા ઉપર એવું કે ને કે અમે આ વરસાદી ગટર સાફ કરી છે મને લઈ જાય હું એક ટ્રકમાં એક ટ્રક માટીનો કચરો કાઢીને બતાડું તમને વરસાદી ગટરની સફાઈ નથી થતી મેન હોલની સફાઈ કરે છે વરસાદી ગટરની સફાઈ કરે તો ફેઠ નીચેથી પહેલી બાજુ જોવું જોઈએ એવી કોઈ સફાઈ થતી નથી ખાલી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને બીજું લોકોને હેરાન કરવાવાળી વાતો હોય છે બાકી અહીંયા મેં કેટલાક સમયથી આ જ જોઈ રહ્યો છું બસ જે જેવી તમે વાત કરશો એવી બીજી વાત અવડેવા રસ્તે લઈ જશે એટલે મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે મારું વર્ક દેખાશે એ થોડા સમયમાં આપ જોઈ શકશો ગણેશનગર ડબોઈરો રીસી પાર્ક સોસાયટી વરસાદી કાસની રજૂઆત લઈને આવ્યા છે વરસાદમાં પાણી ભરાય છે બે અઢારની અઢારની સાલમાંથી પાણી પડે પણ છેલ્લા ત્રણ વર્ષથી તો હેરાન હેરાન થઈ ગયા અમારે નવા એ વરસાદી કાસ જોઈએ અને આ સાલ એનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું અમારું નિરાકરણ જોઈએ ભાજપના નેતાઓને કંઈ કંઈ થાક્યા છે પણ કોઈ ઊંઘુડાડતું નથી સરખો જવાબ મળતો નથી બબ્બે વાતચીત કર્યા પછી આટલા ટાઈમથી એમને હલાયા પછી મીટિંગો કરે વાત જોઈને જતા રહે વાત કરીને જતા રહે બે વાર વરસાદ પડી ગયા બે વાર વરસાદ હોય દરવાજાની અંદર પાણી આવી જાય છે તો હજુ હવે ચોમાસું શરૂ થયું તો એ લોકો ઘરે એમની ઊંઘ ઉડાડશે અમુક કશો જ જવાબ મળતો નથી હા હું ભાજપના કાર્યકર છેલ્લા ત્રણ વર્ષથી મેં એના આના કારણે જ મેં છેલ્લા ત્રણ વર્ષથી ભાજપનું કામ છોડી દીધું છે એટલે હવે હું જેમ આવે એમ બોલીશ જ ભાજપ હશે કોઈ પણ પાર્ટી હશે મારે કામ અમારે આજુબાજુ રહી છું રહીશો માટે જેવા મને પ્રોબ્લેમ એવા અમે રહીશોને પ્રોબ્લેમ છે હું એકલા મારા માટે નથી બોલતી કે આજુબાજુના બધા રહીશો માટે હોય ઊભી થઈને સાર્વજનિક કામ કરવા માટે ઊભી થઈ હું ત્રણ વર્ષથી કામ કરી ચૂકી છું પણ હવે નહીં હવે સાર્વજનિક કામ માટે હું બોલીશ આજે મળવા મળવાયા છે એમની મદદ લેવાયા છે ને એમને અમને પૂરેપૂરો સાથ સહકાર લેવો એ બદલ ખૂબ ખૂબ આભાર Resmic, yeah. Subscribe now and press the bell icon. Never miss an update.